વાકાનીની અંદરમાં ગઈકાલે સાંજે ખૂબ જ બફારો અને ગરમી જેવું વાતાવરણ હતું અને વાદળી વાતાવરણ પણ હતું એ પણ સાંજે મેઘરાજાએ અમી છાટાણા કરતાં સરસ મજાનું ઝાપટું આવી અને વાંકાને ધરતીને સરસ મજાની ભીની કરી દીધી હતી અને ઠંડુ એસી જેવું વાતાવરણ થોડીવાર માટે કરી આપે અને કડાકા અને ભડાકા સાથે વીજળીઓ પણ થતી હતી અને આખું વાતાવરણ મેઘાન વરસાદ પણ સરસ મજાનો એક ઝાપટું આવ્યું પણ સરસ ભીનું કરી દીધું વાતાવરણને એનો આપ આ વિડીયો જોઈ શકો છો ગઈકાલે સાંજે વાંકણીમાં થયેલ વરસાદનું

બે ના સુરતન બિનાકુરા હે રામ સુન બિનાકુરા સુર સીતા સુર કરેરાન વાત વા રામ ભયા મરિની અયોધ્યા લખાઢકુરાૈયા મરસિની અયોધ્યા લીધા ડકુરાઈ હે સીતા બિંદા